હલો મિત્રો, એક કવિએ સરસ વાત કરી છે ને, અપો દીપો ભવ, તું જ તારો દીવો થા. ચાલો આપણે જ આપણી જાતને શણગારીએ, આપણે જ આપણી જાતને જગાવીએ, ઝગમગાવીએ, આપણે પંડને જ પોષણ આપીએ. આવી ઘણી ઘણી વાતો છે એ આપણે જાત માટે કરી શકીએ. મિત્રો, આપણે ગઈકાલે જ વાત કરી હતી કે અન્ય લોકો જેટલા દોષિત છે એનાથી વિશેષ આપણે આપણી જાત માટે દોષિત છીએ. મિત્રો, એક સરસ વાત છે ને કે ઠોકર મારકર ગિરા દિયા ખુશીઓ ને મુઝે, ઠોકર મારકર ગિરા દિયા ખુશીઓ ને મુઝે, લેકિન હાથ બઢાકર ગમોને સંભાળ લિયા મુઝે. જીવનમાં દુઃખને પણ એટલું જ સ્થાન છે અને રહેશે. આપણા ન ઈચ્છવાથી દુઃખ ન આવે એવું તો ક્યારેય બની જ ન શકે મિત્રો. એટલે દુઃખ પણ જીવનનો જ એક ભાગ છે. આપણી જિંદગી બંદગી ત્યારે જ બની શકે જ્યારે આપણે જેટલું મહત્ત્વ સુખને આપીએ એટલું જ મહત્ત્વ દુઃખને આપીએ. બાકી મિત્રો, જીવનમાં जीवन तब मुश्किल हो जाता है, जीवन का हर जख्म ज़्यादा तकलीफ देता है जब उसमें वो तकलीफ देने में शामिल अपना ही कोई होता है। ऐसा भी होता है जीवन में, कभी कभी अपनों से ही हमें दुख मिलता है, कभी कभी खुद से भी दुख मिलता है, लेकिन दुख तो मिलता ही है। अगर हम न चाहे फिर भी दुख मिलता है। तो इसी समय में, इसी वक्त में हमें क्या करना चाहिए? આપણી તકલીફ શું છે મિત્રો, કે આપણે સતત એવું ચિંતન કરીએ, મારે બહુ દુઃખ છે, મારે બહુ દુઃખ છે. ઘણી વખતે બહેનો અથવા કોઈ આવા આપણા સિનિયર સિટીઝનો મળે, એક પોતાના દુઃખનું વર્ણન કરે એટલે બીજું તરત જ કહે, અરે તમારે તો હજી સારું છે, મારે તો આવો આવી આવી તકલીફો છે. એટલે એ એવું સાબિત કરવા માગતા હોય કે તમારા દુઃખ કરતાંય મારું દુઃખ તો ઘણું વધારે છે અને હું તો બહુ વધારે સહન કરું છું. મિત્રો, જગત બદલાવવાથી કે જગતના વિચારો બદલવાથી આપણી જાતમાં કોઈ બદલ નહીં આવે. આપણે આપણા વિચારોને બદલશું, આપણી જાતને બદલશું તો જ આપણું જીવન બદલાશે. અને આ કામ માત્ર ને માત્ર આપણે કરી શકશું. અન્ય લોકો આપણને માત્ર મદદ કરી શકે પણ કોઈ આપણું જીવન ના બદલી શકે. મિત્રો, એના માટે શું કરવું જોઈએ? ઘણા બધા ઉપાય છે. આપણને ગમતા એવા શોખ પૂરા કરવા જોઈએ. આપણને આવડતી જુદી જુદી કળાઓ છે એને વિકસાવવી જોઈએ. સમાજની અંદર એવા ઘણા બધા લોકો છે કે જેને આપણે મદદ કરી શકીએ અથવા જેની સાથે રહીને આપણે ખૂબ સારા સારા કામ પણ કરી શકીએ છીએ. કદાચ આપણે એકલપંડે ન કરી શકીએ તો આવા સારા કામ કરનારા લોકો સાથે જોડાઈ જઈને પણ આપણે આપણા જીવનનો એક મકસદ શોધી શકીએ કે મારે આવું જ કામ કરવું છે.
આજે સમાજમાં એવા ઘણા બધા બાળકો છે કે જેને દાદા દાદીનો પ્યાર મળતો નથી, તો એવા બાળકોના કેન્દ્ર ચાલતા હોય અથવા એવા બાળકો જ્યાં ભેગા થતા હોય ત્યાં જઈ અને આપણે એને આવો પ્રેમ પણ આપી શકીએ છીએ. આપણે આવા સમાજની અંદર થતા રહેલા જુદા જુદા કામો છે એમાં હાથ બટાવીને પણ આપણા જીવનમાં ખુશી લાવી શકીએ છીએ. મિત્રો, આપણા જેવા કેટલાય સિનિયર સિટીઝન આજે કોઈ પણ કારણસર, એ કારણની પછી ચર્ચા કરશું, પણ વૃદ્ધાશ્રમમાં જીવન વિતાવે છે. અનિચ્છા હોવા છતાં ત્યાં રહેવું ફરજિયાત છે. તો એવા લોકોને પણ આપણે મળવા જઈ શકીએ, એમની સાથે વાતો કરી શકીએ. પણ મિત્રો, એક વાતનું ધ્યાન રાખીએ, આપણા બધાની મુશ્કેલી શું છે? જ્યારે આપણે અન્ય લોકોને મળીએ ત્યારે સૌથી પહેલાં આપણે દુઃખની અને નિરાશાજનક વાતો જ કરીએ. સમય બગડી ગયો છે, જમાનો બગડી ગયો છે, આ પેઢી બગડી ગઈ છે, મારે તો જીવનમાં કેટલા બધા દુઃખ છે. જો આને આ વાતનું રટણ કરતા રહેશું તો આપણે ક્યારેય સુખી તો નહીં થઈ શકીએ, પણ સામી વ્યક્તિને પણ સુખી નહીં કરી શકીએ. માટે આપણે આપણા વાતનો દોર પણ બદલવો પડશે. આપણી વાતોમાં પણ સમય મુજબ પરિવર્તન. આપણે અત્યારે શું કરી શકીએ? નવી ટેકનોલોજી આવી તો આપણા જીવનમાં કેટલો બદલ આવી ગયો, કેટલી સુવિધા આવી ગઈ, એવી વાતો પણ આપણે કરી શકીએ. અને આ મિત્રો હકીકત જ છે. નવી ટેકનોલોજી આવવાથી આપણા જીવનમાં ઘણી બધી સગવડતાઓ આવી જ ગઈ છે, જે આપણે ભોગવીએ જ છીએ અને ફરી પાછા એ સગવડતાઓ ભોગવીને એ જ ટેકનોલોજીને, એ જ જમાનાને વખોડીએ પણ છીએ. આવું તો કેમ ચાલે મિત્રો? નો ડાઉટ, જેવી રીતે આ નવા સમયનો, નવા દોરનો, નવી પેઢીના પ્લસ પોઈન્ટ છે, એમ અમુક માઇનસ પોઈન્ટ પણ છે જ. પણ એ તો આપણી જનરેશન વખતે પણ ક્યાં નહોતા માઇનસ પોઈન્ટ મિત્રો? જગતની અંદર ગમે તે બાબતમાં આપણે જોઈએ ત્યાં પ્લસ પોઈન્ટ હોય ત્યાં થોડા ઘણા માઇનસ પોઈન્ટ તો રહેવાના. ખૂબીઓ અને ખામીઓ હંમેશા સાથે રહેવાની. પણ આપણી નજર એવી છે કે આપણને હંમેશા ખામીઓ જ દેખાયા રાખે, અને જો ખામીઓ જ જોવાની નજર આપણે કેળવી લેશું તો ખૂબીઓ આપણી નજરથી ક્યારે પાસ થઈ જશે, નજર અંદાજ થઈ જશે, એનો આપણને પણ અંદાજ નહીં આવે. માટે મિત્રો, આવી તકલીફ જીવનમાં ન આવે, આવું કરુણ આપણું જીવન બની ન જાય એ પહેલાં ચેતી જઈએ અને આપણે એવા ચશ્મા પહેરી લઈએ પોઝિટિવિટીના, સકારાત્મકતાના, કે આપણને દરેક વ્યક્તિની ખૂબીઓ નજરે આવે. આપણે આ સમયની, આ પેઢીની ખૂબીઓને આપણી નજરેથી નિહાળતા શીખી જઈશું તો મોટા ભાગની તકલીફો છે એ દૂર થઈ જશે. આવું મારું વ્યક્તિગત માનવું છે મિત્રો. આપની માન્યતા અલગ હોઈ શકે તો આપ મને કમેન્ટ કરી અને જણાવશો. ચાલો ત્યારે સૌને જય શ્રી કૃષ્ણ.